આજકાલ ઉત્તર પ્રદેશનું સંભલ ખૂબ ચર્ચામાં છે અને ચર્ચામાં એટલા માટે પણ છે કે ચાર દિવસમાં સંભલમાં બે હિન્દુ મંદિરો મળી આવ્યા અને એ પણ muslim બહુલ વિસ્તારોમાંથી. પહેલું કાર્તિકેશ્વર મંદિર જે ચૌદ ડિસેમ્બરના રોજ જામા મસ્જિદથી લગભગ દોઢ કિલોમીટરના અંતરે ખગ્ગુસરાયમાંથી મળી આવ્યું. બીજું મંદિર ગઈકાલે હયાતનગરના સરાય તરીનમાં મળી આવ્યું અને મંદિરોની વચ્ચે લગભગ બે કિલોમીટરનું અંતર છે. આજે પણ સંભલના લક્ષ્મણગંજમાંથી એકસો બાવન વર્ષ જૂનું બાંકે બિહારીનું પ્રાચીન મંદિર મળી આવ્યું છે, પણ આ મંદિર પોતાનું અસ્તિત્વ ગુમાવી ચૂક્યું હોય તેવું જોવા મળ્યું, કેમ કે હાલમાં તેના માત્ર અવશેષો જ બચ્યા છે. આ મંદિર વિશે એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે બે હજાર દસમાં કેટલાક તોફાની તત્વોએ મંદિરની મૂર્તિઓને ખંડિત કરી નાખી. લઘુમતી સમાજની વસ્તી વધુ હોવાથી રખરખાવના અભાવે આ મંદિર પોતાનું અસ્તિત્વ ધીરે ધીરે ગુમાવી ચૂક્યું છે. આઝાદી બાદ સંભલ વારંવાર કોમી તોફાનની આગમાં સળગતું રહ્યું. કોમી તોફાન અને બબાલની કિંમત બંને સમુદાયોના લોકોએ પોતાનો જીવ ગુમાવીને ચૂકવી છે. ત્યારે સંભલમાં ખગ્ગુસરાય વિસ્તારમાંથી મળેલ કાર્તિકેશ્વર શિવ મંદિર મળી આવતા દેશમાં એક ચર્ચા છેડાઈ ગઈ છે કે આવા કેટલા હિન્દુ મંદિરો છે જે બંધ હાલતમાં છે સંભલમાં. એટલે સૌથી પહેલા વિશ્લેષણમાં એ જાણીશું કે છેતાળીસ વર્ષ સુધી અપૂજ રહેલા શિવ મંદિરમાં જ્યારે પહેલી પૂજા થઈ ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા હતા. સૌથી પહેલા એ આપણે વિડીયોના માધ્યમથી જાણી લઈએ કે આ એ ખગ્ગુસરાયમાં આવેલું શિવ મંદિર જે આજે છેતાળીસ વર્ષ બાદ આ મંદિરના કપાટ ખુલ્યા છે અને આજે પહેલી આરતી કરવામાં આવી, મંદિરને શણગાર કરવામાં આવ્યો, ફૂલોથી શણગાર કરવામાં આવ્યો અને છેતાળીસ વર્ષથી જે અપૂજ દેવ હતા એ અપૂજ દેવની, ભગવાન શિવની આરતી ઉતારવામાં આવી. મોટી સંખ્યામાં હિન્દુઓ ત્યાં એકઠા થયા, પૂજા અર્ચના કરી, આરતી કરી. છેતાળીસ વર્ષ બાદનો આ ઉત્સાહ, છેતાળીસ વર્ષ બાદ ખુલેલા શિવ મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું, આરતી ઉતારાઈ રહી છે અને ફુલહાર અને દીવાની જ્યોતથી આખું મંદિર ઝગમગી ઉઠ્યું. ફરી ભક્તિના માહોલથી આ કાર્તિકેશ્વર મંદિર જાણે કે જીવંત બની ગયું હોય તેવા દ્રશ્યો આજે સર્જાયા. કેમ કે છેતાળીસ વર્ષ સુધી અપૂજ રહેલા પોતાના દેવની પૂજા અર્ચના અને આરતીનો લહાવો એ આજે ભક્તોને મળ્યો. ત્યારે ભક્તોના ચહેરા પર પણ એક આનંદની લાગણી, એક ભાવની લાગણી જોવા મળી રહી હતી. સંભલના દીપાસરાયના કાર્તિકેશ્વર મંદિરમાં સવારની આ પહેલી આરતી અને હનુમાન ચાલીસાનો પણ ભક્તોએ ત્યાં ભેગા થઈને પાઠ કર્યો. એક સંતોષ પણ તેમના ચહેરા પર એ આપણે જોઈ શકીએ છીએ કે મંદિરમાં ફરીથી પૂજા પાઠ શરૂ થતા કેટલો આનંદ ભક્તોમાં જોવા મળી રહ્યો છે.
હવે બીજું મંદિર જે ભગવાન કૃષ્ણનું એ મળી આવ્યું છે. બીજા દ્રશ્યો, કેવી રીતે મંદિરના દરવાજા ખોલવામાં આવ્યા અને અંદર કેવો નજારો હતો એ આપણે અહીંયા જાણી લઈએ કે મંદિરનું ઉપરનો જે ભાગ છે ત્યાં લખાણ લખવામાં આવ્યું છે અને એને સાફ કરવાની એક પ્રક્રિયા એ હાથ ધરવામાં આવી રહી છે. એક વંચાઈ રહ્યું છે અને આ છે કૃષ્ણ મંદિર. મંદિરના કપાટ ખોલવામાં આવ્યા અને આરી લઈને મંદિરનું તાળું ખોલવામાં આવ્યું. સૌથી પહેલા તો કેટલાક લોકો અહીંયા ભેગા થયા છે ને ઉપર મંદિરની ઉપર જે લખાણ છે એ લખાણને વાંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મંદિરને તાળું છે, એક વ્યક્તિ ત્યાં ઉભેલી આપણને જોવા મળી રહી છે અને આરી લઈને એ મંદિરનું તાળું તોડી નાખવામાં આવ્યું અને ભક્તોએ અંદર પ્રવેશ કર્યો. ત્યારબાદ અંદરના જે પણ દ્રશ્યો સામે આવ્યા, જ્યાં પણ એક હનુમાનજીની એક મૂર્તિ, સાથે સાથે રાધા કૃષ્ણની દિવાલ સાથે જોડાયેલી એક મૂર્તિ અને સાથે વસુદેવજીનું જે બાળકૃષ્ણને ટોપલામાં નાખીને જ્યારે યમુના નદી તેમણે પાર કરી હતી એ વખતનું એ દ્રશ્ય પણ જોવા મળ્યા. મંદિરની દિવાલ પર અંકિત થયેલા એ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ત્યારે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. મોટી સંખ્યામાં ત્યાં લોકો એકઠા થયા હતા અને મંદિર પણ આપણે જોઈ શકીએ છીએ કે એકદમ ત્રિભેટે આખું મંદિર એક નાના નાની એવી જગ્યામાં એ સંકોચાઈને ઊભું રહ્યું હોય તેવું જોવા મળ્યું. આરીથી એક વ્યક્તિ આ તાળું ખોલી રહ્યો છે. આરી વાપરવી પડી કારણ કે કેટલાય વર્ષોથી આ મંદિર એ વિસ્તારમાં એ રખરખાવના ભાવે એ બંધ કરી દેવામાં આવ્યું અને આરીથી આ તાળું તોડવામાં આવ્યું. ઉપર પણ કેટલાક શબ્દો એ મંદિરને લઈને લખેલા જોવા મળી રહ્યા છે, પણ હજુ એ સ્પષ્ટ નથી થયું, કારણ કે જ્યારે સર્વે થશે ત્યારબાદ જ એ સ્પષ્ટ થશે એ મંદિર એ કયા દેવતાનું છે. પણ અંદરથી રાધા કૃષ્ણની મૂર્તિ મળી આવી છે એટલે અત્યારે તો ભક્તો આ મંદિરને રાધા કૃષ્ણનું બાંકે બિહારીનું મંદિર એ કહી રહ્યા છે. ત્યારે એક ભક્તોમાં ઉત્સાહ એ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે એ જાણી લઈએ કે સંભલમાં કાર્તિકેશ્વર મંદિર એ કેવી રીતે મળી આવ્યું અને એવો તો કયો ઘટનાક્રમ સર્જાયો જેના કારણે વર્ષોથી બંધ પડેલા મંદિરના દરવાજા ફરીથી ખુલી ગયા. તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. ચૌદ ડિસેમ્બરની એ તારીખ જ્યારે સંભલમાં વીજ ચોરોને પકડવા અધિકારીઓ, વીજ ચોરી પકડવા અધિકારીઓ ચેકિંગ કરી રહ્યા હતા એ વિસ્તારમાં, જેને ખગ્ગુસરાય વિસ્તાર કહે છે, અને આ ખગ્ગુસરાય વિસ્તારમાં બુલડોઝરથી ખોદકામ કરવામાં આવ્યું અને જ્યારે બુલડોઝર ખોદકામ કરી રહ્યું હતું ત્યારે અચાનક એક શિવ મંદિર ત્યાંથી મળી આવ્યું છે ધરબાયેલું, અને એમાંથી શું મળી આવ્યું તો હનુમાનજીની એક મૂર્તિ જોવા મળી, સાથે સાથે એક શિવલિંગ જોવા મળ્યું, નંદી મહારાજ જોવા મળ્યા અને કાર્તિક સ્વામીની મૂર્તિ પણ મળી આવી છે અને સાથે સાથે મંદિરની બાજુમાં એક કૂવો પણ મળી આવ્યું છે. એ આગળ જાણીશું કે કૂવામાંથી શું મળી આવ્યું, પણ પોલીસે તરત જ એક્શન લીધા એ વિસ્તારમાં અને ગેરકાયદેસર કબજામાં જ આ મંદિર હતું એ કાર્તિકેશ્વર મંદિરને એ ગેરકાયદેસર કબજામાંથી મુક્ત કરાવ્યું. હવે ઓગણીસો ને અઠ્યોતેર બાદ મંદિર એ ક્યારેય ખોલવામાં નહોતું આવ્યું. ઓગણીસો અઠ્યોતેર નો એક કોમી રમખાણ અને ત્યારબાદ મંદિર બંધ અને કોમી તોફાનને કારણે ઓગણીસો અઠ્યોતેરમાં હિન્દુ પરિવારો એ ખગ્ગુસરાયમાંથી હિજરત કરી ગયા. એ વિસ્તાર કે જ્યાં મોટી સંખ્યામાં હિન્દુઓ વસતા હતા, પણ ઓગણીસો અઠ્યોતેર બાદ બધા જ હિન્દુઓ ત્યાંથી એ પલાયન થઈ ગયા. હવે કોમી તોફાનનો એક આખો એક કાળક્રમ એ સંભલમાં સર્જાયો હતો અને ત્યારથી હિન્દુ બહુલ વિસ્તારમાંથી હિન્દુઓ બહાર નીકળતા ગયા અને તેમ તેમ વિસ્તારમાં રહેલા મંદિર એ પાછળ છૂટતા ગયા. હવે એ જાણી લઈએ કે આખરે છેતાળીસ વર્ષ પહેલા એવું તો શું બન્યું હતું કે જેના કારણે શાંત વાતાવરણમાં કોલાહલ મચી ગયો કોમી તોફાનોનો. તે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. છેતાળીસ વર્ષ પહેલા શું બન્યું? ઓગણત્રીસ માર્ચ ઓગણીસો અઠ્યોતેર નો એ દિવસ, અને જ્યારે સંભલના લોકો એ દિવસને યાદ કરે છે ત્યારે સંભલનો દરેક વ્યક્તિ એ ધ્રુજી જાય છે એ આખા દિવસને અને એ દિવસે જે ઘટનાક્રમ એ રહ્યો હતો એને યાદ કરીને ધ્રુજી જાય છે. ડિગ્રી કોલેજ અને ડિગ્રી કોલેજમાં સભ્યપદ ન મળ્યા બાદ મંઝર શફીએ એક ભયંકર ષડયંત્ર રચ્યું હતું. ઓગણીસો અઠ્યોતેર નો આ આખો ઘટનાક્રમ છે. તેણે તેના મિત્રો સાથે મળીને જિલ્લાને રમખાણોની આગમાં તેને હવાલે કરી દીધો. આખો જિલ્લો એ રમખાણોથી ગ્રસ્ત થયો. દસ થી બાર લોકોએ પોતાના એ રમખાણોમાં જીવ ગુમાવ્યા છે. નિર્દોષ લોકો જેમણે પોતાનો જીવ ગુમાવી દીધો અને જિલ્લામાં બે મહિના સુધી કર્ફ્યુ લાદવામાં આવ્યો અને એકસો ને ઓગણસિત્તેર કેસ એ રમખાણોમાં નોંધાયા હતા. આ છેતાળીસ વર્ષ પહેલાનો આ ઘટનાક્રમ જે સંભલના લોકો હજુ સુધી ભૂલ્યા નથી. બાદમાં ગુપ્તચર વિભાગે રમખાણો અંગે ગોપનીય અહેવાલ તૈયાર કર્યો હતો અને આ અહેવાલમાં એ બતાવવામાં આવ્યું કે કેવી રીતે સંભલમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા, તો તેની પાછળના કયા કારણો હતા એ પણ આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. ગુપ્તચર વિભાગનો એ રિપોર્ટ શું કહ્યું? ઓગણીસો અઠ્યોતેરમાં સંભલ નગરપાલિકા પાસે Mahatma Gandhi memorial degree college હતી અને આખો એ ઘટનાક્રમ એ ડિગ્રી કોલેજની સાથે જોડાયેલો છે. કોલેજના સંવિધાન પ્રમાણે પ્રબંધ સમિતિ દસ હજારનું દાન લઈને આજીવન સદસ્ય બનાવી શકતી હતી. એ કોલેજના બંધારણ પ્રમાણે, એના સંવિધાન પ્રમાણે એ દસ હજારનું અનુદાન લઈને એ સભ્યપદ આપતી. મંજર શફી કોલેજ પ્રબંધ સમિતિના આજીવન સદસ્ય બનવા માંગતા હતા અને અહીંથી જ આખો એ ખેલ એ શરૂ થયો. હવે ટ્રક યુનિયન તરફથી કોલેજને દસ હજારનો ચેક એક આપવામાં આવ્યો અને જેના પર આ શફી મંજરની એ સહી પણ હતી.
પણ હવે થયું એવું કે ટ્રક યુનિયને એના પદાધિકારીઓએ એવું કહી દીધું કોલેજને કે ભાઈ તેમના તરફથી કોઈને પણ અધિકૃત નથી કરવામાં આવ્યા, એટલે કે અહીંયા શફીનો આખો ખેલ બગડ્યો અને જેના કારણે કોલેજ શફીને પ્રબંધ સમિતિના સભ્ય ન બનાવ્યા અને એનો ખાર રાખવામાં આવ્યો. અને ત્યારબાદ ઓગણીસો અઠ્યોતેરમાં જે તોફાનો થયા એ આખું ભારત જાણે છે. ગુપ્તચર વિભાગના રિપોર્ટમાં ઘણા બધા ખુલાસા કરવામાં આવ્યા કે કઈ ઘટના કોમી રમખાણો પાછળ જવાબદાર હતી. ત્યારબાદ કોમી રમખાણો સંભલમાં કેવી રીતે ફાટી નીકળ્યા એ પણ આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ, કારણ કે આ વસ્તુ જાણવી ખૂબ જરૂરી છે. ઓગણીસો અઠ્યોતેરમાં હોળીનો એક તહેવાર સંભલમાં અને આ હોળીના તહેવારમાં બે સમુદાયો વચ્ચે એકાએક તણાવ વધવા લાગ્યો હતો. અને જણાવી દઈએ કે તણાવ વધતા વધતા જ્યાં હોળી દહન કરવાનું હતું ત્યાં એ બાંધકામ એક ઊભું કરી દેવામાં આવ્યું અને સમુદાય દ્વારા અને જગ્યા આખી રોકી દેવામાં આવી. હવે થયું શું, બીજે બીજા એક અન્ય સ્થળે પણ એ આયોજન કરવામાં આવ્યું કે ભાઈ અહીંયા હોલિકા દહન કરવામાં આવે, પણ ત્યાં પણ એક પ્લેટફોર્મ જેવું એક સ્ટ્રક્ચર ઊભું કરી દેવામાં આવ્યું. ત્યારબાદ એ ઓગણીસો અઠ્યોતેર અઠ્યાવીસ માર્ચે કોલેજમાં વિદ્યાર્થીઓને ડિગ્રી આપવાની હતી, આ પણ એક કારણ માનવામાં આવે છે. અને ત્યારબાદ કેટલીક muslim વિદ્યાર્થીનીઓ એ કોલેજના પ્રિન્સિપાલને મળી અને ડિગ્રીઓ વાંધાજનક તેમણે ગણાવી અને પોતાનો વાંધો તેમણે પ્રિન્સિપાલ સામે એ રજૂ કર્યો હતો. ત્યારબાદ ઓગણત્રીસ માર્ચ જ્યારે ઘેરાબંધી કરવામાં અને અરાજકતાવાદી તત્વો સામેલ થયા, એ કોલેજની બહાર આખી ઘેરાબંધી કરવામાં આવી અને મામલો ખૂબ જ ઉગ્ર એ બની રહ્યો હતો. હવે એવો આરોપ છે કે મંઝર શફી પણ ત્યાં એ જગ્યા પર પહોંચ્યા હતા અને જેવા એ ત્યાં પહોંચ્યા અને એકાએક સંભલની બજારોની દુકાનો ટપોટપ એ બંધ થવા લાગી હતી. એક તણાવનો માહોલ જોરદાર સંભલમાં એ ઊભો થઈ ગયો હતો. હવે મંજર શફીની હત્યા થઈ હોવાની પણ અફવા એ ફેલાવવામાં આવી અને જેના કારણે વાતાવરણ ખૂબ જ ઉગ્ર બનવા લાગ્યું અને મસ્જિદ તોડી પાડવામાં આવી રહી છે એવી પણ સાથે અફવા ફેલાવવામાં આવી, એટલે કે બળતામાં ઘી હોમવાનું એમાં કામ થયું અને કોમી રમખાણો એ શરૂ થઈ ગયા. પછી તો સંભલ એ કોમી રમખાણોની આગમાં ભડકે બળવા લાગ્યું. જ્યાં જુઓ ત્યાં ચીસાચીસ, બૂમાબૂમ, કેટલાય નિર્દોષો આ કોમી રમખાણની આગમાં હોમાઈ ગયા. હવે જે રાધાકૃષ્ણ મંદિર મળી આવ્યું છે તેનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું હતું અને ત્યાર સુધી કેમ બંધ રહ્યું, સૌથી પહેલા એ ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. રાધાકૃષ્ણ મંદિર સંભલના હયાતનગરના સરિયાત્રીનમાં એ મંદિર મળી આવ્યું છે. સંભલનો આ હયાતનગર વિસ્તાર અને જ્યાં પણ જે કોમી તોફાન અને ત્યારબાદ હિન્દુઓ ત્યાંથી પલાયન થઈ ગયા હતા. પોલીસે મંદિરની ચાવી મંગાવીને એ મંદિર ખોલાવ્યું, કારણ કે મંદિર બંધ હતું. પોલીસ ત્યાં પહોંચી અને પોલીસે એ ચાવી મંગાવીને મંદિર ઓપન કર્યું. હવે આ મંદિરમાં હનુમાનજીની ચાર ફૂટ ઊંચી મૂર્તિ મળી આવી છે અને સાથે સાથે રાધા કૃષ્ણની મૂર્તિઓ પણ સ્થાપિત થયેલી ત્યાં પોલીસને જોવા મળી. સાથે જ ઐતિહાસિક મંદિરનું નિર્માણ ઓગણીસો ને બ્યાસીમાં સૈની સમુદાયના લોકોએ કરાવ્યું હતું, એવી પણ એક વાત છે. આ મંદિર આમ તો ખૂબ જૂનું માનવામાં આવે છે. હવે એવું કહેવાય છે કે બુદ્ધસેન સૈની દ્વારા દાનમાં આપવામાં આવેલી જમીન પર આ મંદિર બનાવવામાં આવ્યું. અત્યારે ત્યાં muslim બહુલ વિસ્તાર એ આખો, અને સાથે એ પણ કહેવાય છે કે કલ્લુરામ સૈની પાસે મંદિરની ચાવી હતી અને મંદિરની ચાવી મંગાવવામાં આવી અને આ મંદિર એ ખોલવામાં આવ્યું. અને પહેલા આ વિસ્તારમાં એવું કહેવાય છે કે એકસો પચાસ થી બસો સૈની સમુદાયના ઘર હતા, હિન્દુ પરિવારોના આ વિસ્તારમાં ઘર હતા. પરંતુ સમય જતા લોકો સ્થળાંતર કરી ગયા અને મંદિરની જાળવણી એ બંધ થઈ ગઈ. રખરખાવ બંધ થતા એ મંદિર બંધ થઈ ગયું. હવે સંભલ કોમી રમખાણોની અગ્નિમાં હંમેશા સળગતું રહ્યું. કોમી રમખાણોની જ્યારે વાત થાય અને એમાં પણ સંભલ જેનો અઠ્યાસી વર્ષનો ઇતિહાસ છે કોમી રમખાણોનો, ત્યારે કયા કયા એ વર્ષ રહ્યા કે જ્યારે સંભલમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હોય તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. વર્ષ ઓગણીસો છત્રીસ સાડત્રીસ સાંપ્રદાયિક તોફાનો એ વર્ષમાં શરૂ થયા અને કેટલાય નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. ઓગણીસો ને એ છત્રીસ સાડત્રીસની આખી આ ઘટનાક્રમ છે, ત્યારથી સંભલમાં એ આગ ફેલાવાની શરૂ થઈ. કેટલા લોકોના કેટલાય લોકોના મોત થયા, કેટલા લોકોના મોત થયા અને કેવી રીતે એ રમખાણો ફાટી નીકળ્યા તેની કોઈ આધિકારિક માહિતી હાલ પણ ઉપલબ્ધ નથી. વર્ષ ઓગણીસો સુડતાલીસની વાત કરીએ, દેશના વિભાજનનો સમય અને વિભાજનના સમયે સંભલમાં કોમી હિંસા ફાટી નીકળી હતી. દેશના ઘણા એવા રાજ્યો જે કોમી હિંસાની આગમાં સળગી રહ્યા હતા ત્યારે સંભલ પણ તેમાંથી બાકાત નહોતું. હાતિમ સરાયના વીસ થી પચીસ લોકોએ બચવા પોલીસ સ્ટેશનમાં વીસ થી પચીસ લોકો એ છુપાયા હતા અને પોતાનો જીવ બચાવવાની કોશિશ કરી રહ્યા હતા. અને ત્યારબાદ મામલો શાંત પડેલો લાગ્યો એટલે ઘરે પરત ફરતી વખતે તેમના પર હુમલો કરવામાં આવ્યો. પોલીસ સ્ટેશનથી બહાર નીકળ્યા, વાતાવરણ શાંત હતું અને અચાનક જ તેમના પર હુમલો કરવામાં આવ્યો અને જેમાં એ જગદીશ શરણ નામના વ્યક્તિનું એ મોત થયું અને ત્યારબાદ મામલો વધુ ઉગ્ર બન્યો. વાત છે વર્ષ ઓગણીસો અડતાલીસની. હાકીમસરાય વિસ્તાર પાસે છ લોકોને મારી નાખવામાં આવ્યા. ઓગણીસો સુડતાલીસનો જે ઘટનાક્રમ રહ્યો ત્યારબાદ ઓગણીસો અડતાલીસમાં પણ એ ઘટનાક્રમ યથાવત રહ્યો. સંભલમાં વીસ દિવસ સુધી કરફ્યુ લાદવામાં આવ્યો હતો. વર્ષ ઓગણીસો અડતાલીસની આ વાત છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાવને જાણી લઈએ. હિન્દુ ઇન્ટર કોલેજમાં બે સમુદાયના વિદ્યાર્થીઓ વચ્ચે એ બબાલ થઈ અને સામ સામે આ બંને સમુદાયના વિદ્યાર્થીઓ આવી ગયા હતા અને બે દિવસ સુધી સંભલમાં કરફ્યુ લગાવવામાં આવ્યો હતો. એટલું વાતાવરણ એ વખતે એ સમયે ખૂબ જ ઉગ્ર બની ગયું હતું. હવે વર્ષ ઓગણીસો છોતેરની વાત કરી લઈએ. ફેબ્રુઆરીમાં એક અફવા ફેલાઈ કે એક હિન્દુ યુવકે મૌલવીને માર માર્યો છે અને આ અફવાને કારણે હિંસા ભડકી ઉઠી હતી. અફવા જેવી ફેલાઈ અને અફવા ફેલાતા કોમી હિંસા ફાટી નીકળી અને ઐતિહાસિક ઇમારતોને નુકસાન કરવામાં આવ્યું. સંભલમાં બે મહત્વપૂર્ણ ઐતિહાસિક ઇમારતો, એક છે સૂરજકુંડ અને બીજું છે માનસ મંદિર, અને આ બંને ઐતિહાસિક ઇમારતોને એ તોડી પાડવામાં આવી, નેસ્તનાબૂદ કરી દેવામાં આવી. અત્યારે એના કોઈ પણ અવશેષો નથી જોવા મળતા. અને હિંસામાં પાંચ લોકોના મોત થયા અને સાત દિવસનો કર્ફ્યુ એ સંભલમાં લાદી દેવામાં આવ્યો. અને વર્ષ ઓગણીસો બ્યાસી અયોધ્યામાં બાબરી મસ્જિદનું તાળું ખુલ્યું અને સંભલમાં બજારો બંધ કરી દેવામાં આવી, કારણ કે આમે સંભલનો ઇતિહાસ રહ્યો હતો કોમી રમખાણોનો, માટે તકેદારીના ભાગરૂપે બજારો બંધ થઈ અને વેપારી હરિશંકર રસ્તોગીની હત્યા કરી નાખવામાં આવી અને ત્યાંથી આખો ખેલ એ શરૂ થયો. વાત છે ઓગણીસો છ્યાસીની. આઠ માર્ચે શિવરાત્રીની શોભાયાત્રા સંભલમાંથી નીકળી રહી હતી અને આ શોભાયાત્રામાં અફવા ઉડી કે હરિ હર મંદિરમાં જળ ચડાવવામાં આવી રહ્યું છે અને ત્યાંથી આખો મામલો એ અલગ થયો. અને સાથે વર્ષ ઓગણીસો છ્યાસી અફવાના જોરે હિંસા ભડકી ઉઠી અને ચાર લોકોએ આ હિંસામાં જીવ ગુમાવ્યો હતો. હવે સંભલમાં શું થશે, કારણ કે રમખાણોનો પણ એક ઇતિહાસ રહ્યો છે, પણ હવે પરિસ્થિતિ થોડી બદલાઈ રહી છે, મંદિરો મળી રહ્યા છે, ત્યારે હવે સંભલમાં શું થશે એ સવાલ લોકોના મનમાં અત્યારે ભમી રહ્યો છે. ત્યારે એ પણ જાણી લઈએ કે આગળ કેવી શક્યતાઓ રહેલી છે, તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું કે આગળ હવે શું થશે. તો ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ટીમ એ સંભલ જશે, સંભલમાં સર્વે થશે અને મંદિર સાથે જોડાયેલા તથ્યોની એએસઆઈ તપાસ કરશે. હવે એએસઆઈ પણ આમાં ઉતરી ગયું છે અને આગલા આગળના દિવસોમાં આગામી દિવસોમાં એએસઆઈ પણ મંદિર સાથે જોડાયેલા તથ્યોની ચકાસણી કરશે. હવે જણાવી દઈએ કે શિવ મંદિર અને જે કૂવો મળી આવ્યો છે, એક શિવ મંદિર જે ખગ્ગુસરાયમાં મળી આવ્યું છે અને સાથે બાજુમાં જે કૂવો મળી આવ્યો છે એ કૂવાનો સર્વે કરશે એએસઆઈ ટીમ અને સાથે સાથે મંદિર અને કૂવો એ કેટલા જૂના છે, કેટલા વર્ષો થયા છે તેની પણ એ એએસઆઈની ટીમ એ તપાસ કરશે. સાથે જ મંદિરના મહત્વની પણ જાણકારી મેળવશે મેળવશે એ ટીમ કે ભાઈ મંદિરની મહત્તા કેટલી છે, કેટલો વર્ષ આ મંદિર એ જૂનું છે, એની ઐતિહાસિકતા વિશે પણ એએસઆઈની ટીમ એ તપાસ કરશે. હવે એ પણ બતાવી દઉં કે કુવામાંથી કેટલીક ખંડિત મૂર્તિઓ પણ મળી આવી છે અને આ ખંડિત મૂર્તિઓને લઈને પણ એએસઆઈની ટીમ એ તપાસ કરશે. પણ હવે એ તો આગામી સમયમાં નક્કી થશે, પણ આ બધી શક્યતાઓ છે કે આવો ઘટનાક્રમ એ સર્જાઈ શકે છે. તો હવે એ જાણી લઈએ કે કુવામાંથી શું શું મળી આવ્યું છે, કારણ કે ઘણી બધી એ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે એ પણ હું આપને ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા બતાવી દઉં કે કુવામાંથી શું મળી આવ્યું છે. જે કાર્તિકેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં છે. તો ગણેશ મૂર્તિ મળી આવી છે કુવામાંથી અને સાથે જ સ્વસ્તિક ચિહ્નિત ઈંટો એ મળી આવી છે. કેટલીક ઈંટો છે અને જેની પર સ્વસ્તિકનું ચિહ્ન એ દોરેલું છે. સાથે જ ગૌરા પાર્વતી મૂર્તિ મળી આવી છે અને જેને લઈને ભક્તોમાં એક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. વધુમાં ગણેશ લક્ષ્મીજીની મૂર્તિ મળી આવી છે અને આ ઉપરાંત ગૌરા પાર્વતીજીની એક ખંડિત મૂર્તિ મળી આવી છે અને જેને લઈને ભક્તોમાં ઉત્સાહ પણ બમણો જોવા મળી રહ્યો છે. પણ એએસઆઈ આ બંને તથ્યોની તપાસ કરશે. હવે આઝાદી સમયે સંભલ નગરપાલિકા વિસ્તારમાં પંચાવન ટકા મુસ્લિમો અને પિસ્તાળીસ ટકા હિન્દુઓ રહેતા હતા, પરંતુ સંભલમાં ઓગણીસો અઠ્યોતેરના એ રમખાણો બાદ પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ. ઓગણીસો અઠ્યોતેરના રમખાણો પહેલા સંભલમાં પાસઠ ટકા મુસ્લિમ અને પાંત્રીસ ટકા હિન્દુ હતા અને હવે લગભગ એંશી ટકા મુસ્લિમ છે અને માત્ર વીસ ટકા જ હિન્દુઓ ત્યાં રહ્યા છે. ત્યારે પ્રશાસન વીજ ચોરી પકડવા ગઈ. વિચાર કરો, એક વીજ ચોરી પ્રશાસન પકડવા ગઈ અને હિન્દુ મંદિરો ધરબાયેલા ત્યાંથી મળી આવ્યા. હવે મંદિર મળી આવતા હિન્દુ સમુદાયમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે અને હવે જોવું રહ્યું કે એએસઆઈની ટીમ ત્યાં ઉતરે છે કે નથી ઉતરતી અને કેવો રિપોર્ટ ત્યાં આવે છે. તો સમય થયો.